Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જિલ્લા કોંગ્રેસ દ્વારા કાવેરી સુગરની હરાજી અટકાવવાની માંગ. જમાલપોર મુખ્ય માર્ગ પર માર્જિનની જમીનમાં થયેલ દબાણ હટાવવાની કામગીરી થયેલી મૂલતવી. વાંસદામાં થયેલ ધોળે દિવસે ચોરી, ચોર સીસીટીવીમાં થયેલો કેદ. દુષ્કર્મનો આરોપી જય સોની થયેલો ફરાર. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ચીખલીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી કાવેરી સુગરની હરાજી અટકાવી તેનું નિર્માણ શરૂ કરવાની માંગણી કરવામાં આવી છે. ચીખલી તાલુકાના સાદડવેલ ગામે સ્થિત કાવેરી સુગર મિલની આગામી 25 એપ્રિલે થનારી હરાજી રોકવા માટે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને સભાસદોએ પ્રાંત અધિકારીને આવેદન આપ્યું છે. 110 કરોડના ખર્ચે નિર્માણ પામેલી આ મિલ કાર્યરત થાય તે પહેલાં જ મુશ્કેલીમાં મુકાઈ છે. રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ એનસીડીસીએ 2016-17માં આપેલી 39 કરોડની લોન વ્યાજ સાથે વધીને 59.37 કરોડ થઈ છે. મિલ દ્વારા લોન હપ્તા નહીં ચૂકવતા એનસીડીસીએ હરાજીનો નિર્ણય લીધો છે. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે 1981માં આદિવાસી ખેડૂતોના હિતમાં મિલનો પાયો નખાયો હતો. 1989માં સુપ્રીમ કોર્ટમાંથી લાયસન્સ મેળવાયું હતું. 2016માં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે ખાતમુહૂર્ત થયું હતું. મિલના નિર્માણ સમયે 15,000થી વધુ સભાસદોની હાજરીમાં સરકારે શેરફાળો એડવાન્સમાં આપવાનું વચન આપ્યું હતું. જો કે આજ સુધી 19.51 કરોડનો શેરફાળો મળ્યો નથી. વળી આદિવાસી વિભાગ દ્વારા 23 સપ્ટેમ્બર 2022ના રોજ કરાયેલ ઠરાવ મુજબ આદિવાસી સભાસદોને અપાનારી શેરમૂડી લોન પણ હજુ સુધી આપવામાં આવી નથી.
ડાંગ, વલસાડ, ચીખલી, વાંસદા અને ખેરગામના ખેડૂતો માટે આશીર્વાદરૂપ ગણાતી આ મિલની હરાજીના સમાચારથી સભાસદો અને સહકારી ક્ષેત્રમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
કોંગ્રેસ સમિતિ દ્વારા ચીખલી કાવેરી સુગર મિલની જે હરાજી થવા જઈ રહી છે એમના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. આ સુગર મિલમાં 25,000થી પણ વધુ ખેડૂતો સભાસદો છે. એમાં 19,000 ખેડૂતો એવા છે કે જે કોઈ પણ સુગર મિલમાં સભાસદ નથી. તાત્કાલીન 2016માં તાત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી અને રાજ્ય સરકાર દ્વારા શેર ફાળો આપી આ સુગર મિલને ચાલુ કરવાની બાંહેધારી 15,000થી પણ વધુ સભાસદોની હાજરીમાં આ જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ રાજ્ય સરકાર તરફથી એક પણ રૂપિયાનો શેર ફાળો મળ્યો નથી અને એનસીડીસી દ્વારા જે મળેલો શેર ફાળો હતો એનાથી સુગર મિલ ચાલુ થઈ શકી નથી. ત્યારે ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ અહીંયા જે સભાસદ, જે ડિરેક્ટરો છે, જે હોદ્દેદારો છે એ પણ ભારતીય જનતા પાર્ટીના હોય ત્યારે આ ડબલ એન્જિનની સરકારમાં ક્યાં પંચર પડ્યું કે આ સુગર મિલ અટકી ગઈ અને હરાજી તરફ જઈ રહી છે. અત્યારે ખેડૂતોનું ભયંકર શોષણ થઈ રહ્યું છે અને હજારો ખેડૂતોના ભવિષ્ય પર આ સવાલ ઊભો છે. ત્યારે આ સુગર મિલની હરાજી કોઈ પણ ભોગે અમે અટકાવવા માગીએ છીએ અને જો હરાજી થશે તો આવનારા સમયમાં ખેડૂતો સાથે મળીને અમે ઉગ્ર આંદોલન કરીશું અને રોડ પર આવીશું. કોઈ પણ ભોગે આ હરાજી થવા દેવાના અમે નથી.
આ કાવેરી સુગર જે સાદડવેલ મુકામે શરૂ થઈ થવાની પૂરી તૈયારી હતી અને એના માટેની ખૂબ ખર્ચા પણ કરી દીધા અને હવે ખેડૂતો એ સુગર બંધ થઈ જાય એટલે ખૂબ કઠિન પરિસ્થિતિમાં મુકાઈ જાય એવું છે. અને ખૂબ આશા અપેક્ષાએ એ લોકોએ શેર ખરીદેલા, એ શેરમાં મારા બાપુજીએ પણ શેર ખરીદેલા હતા અને તેમાં વારસદાર તરીકે હું પણ હતો અને અમે પણ ખૂબ એની મોટી અપેક્ષા રાખેલી, પણ જ્યારે આ સુગર બંધ થવા જાય રહી છે તો અમને ખૂબ નુકસાન થાય એવું છે. એટલે આ સુગર ચાલુ થાય એવી અમારી સૌની અપેક્ષા છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા જમાલપુરના મુખ્ય માર્ગ ઉપર માર્જિનની જગ્યામાં થયેલ દબાણનું માર્કિંગ કરવામાં આવ્યું છે. જમાલપુરના આ મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણીના નિકાલ માટે 1800 એમએમના પાઇપો નાખવામાં આવશે. નવસારી શહેરના વોર્ડ નંબર 13માં આવેલ જમાલપુર તિગરા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતો હોય છે. પ્રતિવર્ષ ચોમાસા દરમિયાન ઇટાળવાથી તિગરા સુધી વરસાદી પાણીનો ભરાવો મોટા પ્રમાણમાં થાય છે. આ સમસ્યાના નિવારણ માટે નવસારી મહાનગરપાલિકા દ્વારા કૌશલ્ય પાર્ક સોસાયટીથી તિગરા જકાતનાકા સુધી 1800 એમએમના પાઇપો નાખવામાં આવશે. આ કામગીરી માટે તિગરા જકાતનાકાથી કૌશલ્ય પાર્ક જમાલપુરના મુખ્ય માર્ગની બંને સાઈડ ઉપર માર્જિનની જગ્યામાં જે દબાણો થયા છે તેને પાલિકા દ્વારા નોટિસ આપી જગ્યા ખુલ્લી કરવાની સૂચનાઓ આપી છે. જમાલપુર તિગરા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર કેટલીક મિલકતો ઉપર રોડ માર્જિનની નિશાની કરી રોડ ઉપર થયેલ દબાણો હટાવવાની સૂચનાઓ આપી હતી. નવસારી મહાનગરપાલિકાનો સ્ટાફ બુધવારે બપોરના સમયે અચાનક બુલડોઝર સાથે પહોંચી ગયા અને દબાણ હટાવવાની કામગીરીનો આરંભ કરે તે પહેલાં જ સ્થાનિકોએ વિનંતી કરી હતી કે દબાણ હટાવવા માટે અમને મુદત આપો, નુકસાન નહીં કરો. મહાનગરપાલિકાના ઇજનેર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે ધસી જતા નવસારી પાલિકાના પૂર્વ નગરસેવક, અગ્રણીઓ તેમજ અસરગ્રસ્તો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા, જેથી પાલિકાના સ્ટાફે દબાણ હટાવવાની કામગીરી મુલતવી રાખી હતી. વાંસદામાં ધોળે દિવસે 2 લાખના મોબાઈલની ચોરી કરી તસ્કર ફરાર થયો હતો. મોબાઈલ તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. નવસારી જિલ્લાના વાંસદા શહેરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી છે. દશેરા પાર્ટી વિસ્તારમાં રહેતા કેજાદ પીઠાવાલાના ઘરને ચોરોએ નિશાન બનાવ્યું હતું. બપોરના સમયે અજાણ્યા શખ્સે ઘરની જાળી તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ઘરમાંથી કુલ 2 લાખથી વધુ કિંમતના 3 મોંઘા મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ કેજાદ પીઠાવાલાએ વાંસદા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘરની નજીક લગાવેલા સીસીટીવી કેમેરામાં એક અજાણ્યો યુવક કેદ થયો છે. પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસ આરોપીને પકડવા માટે વિવિધ દિશાઓમાં તપાસ કરી રહી છે. દુષ્કર્મનો આરોપી ટેટુ આર્ટિસ્ટ જય સોની ધરપકડથી બચવા ફરાર થઈ ગયો છે. બળાત્કાર અને એટ્રોસિટીનો ગુનો જય સોની ઉપર દાખલ થયો છે. નવસારીમાં ટેટુ આર્ટિસ્ટ જય સોનીના સ્ટુડિયો ઉપર ટેટુ પડાવવા આવેલી દલિત સમાજની યુવતી ઉપર નજર બગાડીને તેનો મોબાઈલ નંબર લઈ તેની સાથે વાતચીત કરીને ફસાવી હતી. પત્ની સાથે છૂટાછેડા આપવાને બહાને યુવતીને લગ્નની લાલચ આપી તેની દુકાને, સ્ટુડિયો, ઘર, કારમાં શરીર સુખ માણ્યું હતું, જેમાં યુવતી ગર્ભવતી બની હતી. ત્યારબાદ તબિયત સારી ન રહેવા છતાં યુવતીને લગ્નની લાલચ આપી જય સોની દુષ્કર્મ કરતો હતો. લગ્નની લાલચ આપનાર જય સોનીના ઘરે યુવતી અને તેના પરિવારજનો જતા તેમને જાતિ વિષયક ગાળો આપી હતી, જેને પગલે યુવતીની માતાએ ફરિયાદ આપતા ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ જય સોની પોલીસના હાથે આવ્યો ન હતો. હાલ 5 દિવસથી ટાઉન પોલીસ શોધખોળ કરી રહી છે, પણ હાથમાં આવ્યો ન હોવાનું તપાસ કરનાર અધિકારીએ જણાવ્યું હતું. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જિલ્લા કોંગ્રેસ દ્વારા કાવેરી સુગરની હરાજી અટકાવવાની માંગ. જમાલપોર મુખ્ય માર્ગ પર માર્જિનની જમીનમાં થયેલ દબાણ હટાવવાની કામગીરી થયેલી મુલતવી. વાંસદામાં થયેલ ધોળે દિવસે ચોરી, ચોર સીસીટીવીમાં થયેલો કેદ. દુષ્કર્મનો આરોપી જય સોની થયેલો ફરાર.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.